પીસ જોતા તો તમને આઈડિયા આવી ગયો હશે, કેમ કે આપણી ફેક્ટરીનો પીસ રહેવાનો છે ને પ્યોર મલ ચંદેરીમાં આપણે બનાવ્યો છે રાઉન્ડમાં જો, અને નીચે બોટમ આપેલી છે. કલર એટલો જોરદાર લીધો છે ને કે તમારી પાસે લગભગ આ કલર નહીં આવ્યો હોય ખરીદીમાં. એકદમ યુનિક અને હેન્ડવર્કની નેકની સાથે આપેલું છે, આખું હેન્ડવર્કનું નેક આપેલું છે. જો કલકત્તાનું ફિનિશિંગ હોય ને એ જ ફિનિશિંગ આપણે અહીંયા લઈને આવ્યા છીએ ને બે કલર ઓપ્શન સાથે. સાઇઝ આમાં એમથી લઈને ડબલ એક્સલ સુધી રહેવાની છે. જો બીજો કલર એટલો જોરદાર આપ્યો છે, કંઈક યુનિક બનાવ્યું છે આપણે. તો તમારા સપોર્ટથી છે ને આવા નવા નવા કલર છે ને આપણે બનાવતા રહીશું કે તમને જે જલ્દી મળે નહીં માર્કેટમાં જોવા, અને આપણી સિવાય તમારે ક્યાંય મેળ ના આવે. સ્લીવ બી એટલો જ જોરદાર બનાવ્યો કે તમારે છે ને બીજે જવાની જરૂર નહીં પડે, અમારે ત્યાંથી આવશો ને પછી જો છે ને. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો કયો કલર ગમે છે ને કયો કલર તમારે લેવો છે. અને એમથી લઈને ડબલ એક્સલની સાઇઝ રહેવાની છે. તો ફટાફટ દુકાન આવવું હોય તોય આવી જાજો અને ઓનલાઈન મગાવવું હોય તોય મગાવી લેજો, કેમ કે આ પીસ રહે નહીં, આજ રીલ્સ ચડશે ને એટલે પતી જ જવાના છે. Thank you દોસ્તો.